તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો આવી ગઈ છે શિક્ષકો માટે એક મોટી ભરતી, જેમાં શિક્ષણ વિભાગમાં જે જવા માગતા ઉમેદવારો માટે મહત્ત્વની ખુશખબરી જોવા મળી રહી છે. પગાર ધોરણ શું મિત્રો વધારે મળશે કે કેમ, પગાર ધોરણ બાબતની અપડેટો મિત્રો મળ્યા છે, જેમાં કે તમારું મહેનતાણું છે એ વધારવામાં આવ્યું છે. તો મિત્રો, તમામ ઉમેદવારો માટે અપડેટ છે, ખાસ અંત સુધી નિહાળશો અને નવી નવી અપડેટો છે જે જાણવા ખાસ મિત્રો ચેનલ ઉપર નવા હશો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી લેજો. તો ચાલો મિત્રો, આજની અપડેટ શું છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો જ્ઞાન સહાયક યોજના પ્રાથમિક અને જ્ઞાન સહાયક યોજના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે શાળા કક્ષાએ 11 માસના કરાર આધારિત એટલે કે જ્ઞાન સહાયકો ફરી મિત્રો નીમવા માટે જગ્યા છે, એની ઓનલાઈન આમંત્રણ છે. મિત્રો, જે કરવા માગે છે, આજે જે અપડેટ આવી છે, જે પરિપત્ર આવ્યો છે, જેમાં જ્ઞાન સહાયકના પ્રાથમિકમાં મિત્રો 21,000 જેટલો તમારો મહેનતાણું મળશે, જ્ઞાન સહાયકના માધ્યમિકમાં 24,000 અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં મિત્રો 26,000 છે. અહીંયા તમને પગાર ધોરણ છે મળશે. વયમર્યાદાની વાત કરીએ તો કે જ્ઞાન સહાયક પ્રાથમિકમાં 40 વર્ષ છે અને જ્ઞાન સહાયક માધ્યમિકમાં 45 વર્ષ છે અને જ્ઞાન સહાયક ઉચ્ચતર માધ્યમિકમાં 45 વર્ષ રાખવામાં આવે છે. હવે વાત કરીએ તો મિત્રો, તો અહીંયા એની છેલ્લી તારીખ કઈ છે તો થોડી વિગતવાર ચર્ચા કરીએ, જેની વેબસાઇટ મિત્રો અહીંયા તમને જોવા મળી રહી છે. પ્રાથમિક લિંક માટે જે છે તમને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પણ અહીંયા લિંક જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, ઓનલાઈન અરજી છે જે 2/12/2025 સોમવારથી 12/12/2025 બુધવાર સુધી કરવાની રહેશે, એટલે કે તમને સમયગાળો છે મિત્રો ખૂબ જ ઓછો મળી રહ્યો છે. તો જે લાયક ઉમેદવારો છે એમના સુધી વિડીયો જરૂર શેર કરશો અને જે તે એલિજિબલ છે જે એ લોકો જરૂરથી ફોર્મ ભરશો. જે લોકો શિક્ષણ વિભાગમાં જવા ઈચ્છી રહ્યા છે તો નવી કંઈ નવા ન્યૂઝ કંઈ આવે છે તો ચોક્કસ તમને માહિતી આપણી ચેનલના તરફથી સૌપ્રથમ પહેલાં જોવા મળશે. તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, ટેલિગ્રામ વોટ્સઅપ જોઈન કરજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.